હાલો મિત્રો, આપણે આવી ગયા છે ત્રિવેણી સંગમ. ત્રિવેણી સંગમમાં આપણે હારે કોણ કોણ છે હવે એ બધાને તમને જો આ આ બધા પંખીની મોજ તો જો પાણીમાં અને આપણી હારે છે. હવે આ બધું તમને અહીંનો નજારો બતાવું અને આપણી હારે છે આ ડાયાભાઈ. તો ડાયાભાઈ, કેવીક મજા આવી?
અરે કઈ ઘટે જ નહીં.
આ બીજા છે નારાયણભાઈ, મારા મિત્રો. નારાયણભાઈ, કેવીક મજા આવી અહીં?
મજા આવી,
પછી છે હિરેનભાઈ. હિરેનભાઈ, હા, તો આ બધી તો આ બધી નજારો છે આ ત્રિવેણી સંગમનો, જો જોઈ લો.
જોરદાર મજા આવી છે, બહુ જ.
પછી કહેતા નહીં કે અમે જોવાનું ભૂલી ગયા. જોઈ લો મિત્રો, આ પંખી આવ્યા છે. આ નારાયણભાઈ છે, હિરેનભાઈ છે ને જો એને કોઈ પણ માણસની કોઈ જાતની બીક નથી લાગતી ને લોકો એને જાજી છણ નાખે છે ને એ છણ ખાવા માટે આવે છે આ બધા પક્ષી. હાલો મિત્રો, ત્રિવેણી સંગમનો ગેટ. નારાયણભાઈ અહીંયા ઊભા છે. આ ત્રિવેણી સંગમનો બધી નજારો છે, આ બધો માહોલ છે. હું તો આવી ગયો પણ તમે પણ આવવાનું ભૂલતા નહીં. આપણે જય ચામુંડા ટી સ્ટોલમાં ચા પીવા આવી ગયા છે ભાઈ. હવે ચા આગળ પીને પછી આગળ સોમનાથના મંદિરે નીકળશું. અમે બધા ચા પીએ. અહીં નારાયણભાઈ ચા પી. નારાયણભાઈ, ચામાં કેવી મજા આવી?
આખરી છે હોય ને.
દયાભાઈ, ચા પીવાની કેવી મજા આવી?
અરે એકદમ બહુ કડક છે.
ચામુંડા ટી સ્ટોલ, સાગરપાન, બે દુકાનો આવે છે ને બે દુકાનોમાં બહુ અમને મજા આવી છે સાહેબ. હું ને હિરેનભાઈ બે આયલા જઈએ ત્રિવેણી સંગમ અને આ બધી દુકાનોનો નજારો છે મિત્રો, જોઈ લ્યો. પછી કહેતા નહીં કે અમે સોમનાથ ગયા હતા, ત્રિવેણી જવાનું ચૂકી ગયા. અશુભ પણ ટાઈમ કાઢીને આવજો ત્રિવેણીમાં. આ શારદાપીઠ સોમનાથ, મારે અંદરનું તમને માહોલ બધી બતાવવાનો છે, પણ હું બને ત્યાં સુધી સમયની એવો ઓલો કટોકટી છે કે હું અંદરનો તમને કંઈ માહોલ બતાવી શકું તેમ નથી. આપણે આવી ગયા છે સૂર્ય મંદિર, પાંચ પાંડવ ગુફા, શ્રી હિંગળાજ માતાજીનું મંદિર તરફ જવાનો રસ્તો, પણ હું અંદર તમને કંઈ લોકેશન બતાવી શકું તેમ નથી, કટોકટીનો સમય છે. હવે હું ને હિરેનભાઈ આપણી ગાડી પાસે આવી ગયા. હવે અમે જવાના છે સોમનાથ. અમે ગાડી સ્ટાર્ટ કરીને હવે હું ને હિરેનભાઈ બે અહીંથી નીકળવાના છે ભગવાન સોમનાથ દાદાના દર્શને. તો હિરેનભાઈ, હવે તમને અહીંયા કેવી મજા આવી?
દર્શન કરવા માટે બહુ જ મજા આવી. હવે તમે પણ આવો સોમનાથ અને બહુ જ મજા આવી છે.
હવે હું જો આપણી ગાડી વળાવું, હવે આપણે આગળ ગાડી લઈને નીકળવાના છે બસ થોડીક ક્ષણોમાં ભગવાન સોમનાથ દાદાના દર્શને. ડાયાભાઈ ને નારાયણભાઈ બે આવે તો નારાયણભાઈ ને ડાયાભાઈ બે ગાડીમાં બે. હવે હવે કૃષ્ણ ભગવાનના મંદિરે જવાની તૈયારીમાં છે, ફૂલ તૈયાર. થોડાક સોમનાથ તરફ નીકળી ગયા હતા, નારાયણભાઈ પાછી ગાડી વેરવી કે મરડી ગયો તો છે, નીકળી ગયા. લેજો, તમે આવવાનું ભૂલતા નહીં. આ બધું અહીંનું લોકેશન છે. આ ત્રિવેણી સંગમ નદી, આ જોઈ લો ખજૂરીઓનો બધી નજારો.
નારાયણભાઈ કહે કે ખજૂરી તારા ઝરમરિયાળા પાંદડા હો, તમને મજા આવી? અમને તો બહુ મજા આવી. ગાડી અટાણે પૂગી ગઈ. હવે ડાયાભાઈ ને નારણભાઈ ને હિરેનભાઈ બધા જાય હો, અમે બધા જઈએ હવે ભાલકા તીરથ જાય અમે મિત્રો. તમે બધી પણ જોવો અને હું તો જોઉં છે. આ બધી નારાયણભાઈ, હિરેનભાઈ ને ડાયાભાઈ આગળ વહી જાય. આ અહીંનું પાર્કિંગ છે, અહીંયાનું પાર્કિંગ છે. જો બધીમાં ગાડીઓ પડી અને કોઈ તમને હેરાન નથી કરતું, કંઈ નથી કરતું. ને આ બસ ટૂંક સમયમાં આપણે મંદિરની નજીકમાં પૂગવાના છે. સાવ મંદિરની નજીકનું પાર્કિંગ છે, અહીં બધીમાં ગાડીઓ પડી છે. ને હવે લેજો, આ ડાયાભાઈ છે, નારણભાઈ છે અને હિરેનભાઈ છે, સાથે હું પણ આવી ગયો. જોઈ લો, પછી કહેતા નહીં. આપણે ગેટમાંથી હવે અંદર જવાના છે. ગીતા મંદિર, ગીતા મંદિરની અંદર ગયા, નારાયણભાઈ ગયા, હિરેનભાઈ ગયા અને ડાયાભાઈ ગયા. હું પણ જવાનો છે. અંદરથી અમે આવી ગયા છે બળદેવજીની ગુફામાં, તો હું આગળ જવાનો છે. ઉતારવા દે ને તો તમને અવશ્ય બતાવી. બળદેવજીની ગુફાની અંદર આ ડાયાભાઈ છે. ગુફા છે ને અંદર હું, નારણભાઈ, હિરેનભાઈ ને ડાયાભાઈ. અને તમે મને નથી જોયો, હું ખાલી બોલું એ જ જોવો, એટલે તમને બધીને હું પણ આવી જાઉં. હું, ડાયાભાઈ, નારાયણભાઈ ને હિરેનભાઈ અમે આવી ગયા છે ભગવાન રાધે કૃષ્ણના મંદિરમાં. ડાયાભાઈ ને હિરેનભાઈ દર્શન કરે ને મારે દર્શન કરવાના બાકી. તમે બધાય જોઈ શકો છો. તમે તો ક્યારે આવશો? હું આવી ગયો તો હું તમને બધાને બતાવી દઉં આ દ્રશ્ય. શકો છો આપ બધા દ્રશ્ય. ભાઈ ઊભા અને બીજા દ્રશ્ય પણ બતાવું તમને. આ નગારું છે આરતી માટેનું. ટૂંક સમયમાં આપણે બહાર જવાના છે, તો આ બહારનું લોકેશન છે બધું. અહીંયા પાણીનું પીવાનું સ્ટેન્ડ છે. દર્શનાર્થીઓ બેઠા છે અને આપ બધી પણ જોઈ શકો છે. હું આવ્યો પણ તમને પણ બતાવું છું. નારાયણભાઈ બીજા મંદિરના દર્શન કરે છે. કોઈ અહીંયા આનંદ ઉમંગ સાથે ફોટા સેલ્ફી લે છે અને બહુ લોકેશન સારું છે બધું. જો આ બધીમાં તમે જોઈ શકો છો ને, અહીં બેહવાની વ્યવસ્થા પણ બહુ સારી છે. કાર્પેટ છે નીચે આ બધી. અહીં મહાપ્રભુજીના દર્શન માટેનું અહીં ગેટ આવી ગયો છે. અમે ટૂંક સમયમાં દર્શન કરવા જવાના છે. જોઈ શકો છો આપ, નારાયણભાઈ, ડાયાભાઈ અને અન્ય લોકો અહીં સાથે મોજ માણે છે. સેલ્ફી, ફોટા, વિડીયોઝ બધું ઉતારે છે. બેઠકનો ગેટ છે ને ત્યાંથી આવી ગયા છે આપણે હિરણ નદી. જો અહીં આપણા હિરેનભાઈ બેઠા છે સ્કૂલ ઉપર, અહીં ડાયાભાઈ ઊભા છે, નારાયણભાઈ કઈડે હાથ લઈને ઊભા છે અને અન્ય લોકો અમારી સાથે છે. બધા પણ આ બગલાની મોજ લે છે, નદીની મોજ લે છે, કાર્પેટની મોજ લે છે, ફોટાની મોજ લે છે, સેલ્ફીની મોજ લે છે અને બધાને મારા જય માતાજી, જય સોમનાથ દાદા, જય ભાલકા મહાદેવ.
જોઈ શકો છો ને સામે ફોર્ટેક હાઈવે છે, આ હાઈવે નું પુલ છે. જો હાલો, હવે અહીંથી નારાયણભાઈ કે સોમનાથ જવું તો સોમનાથની તૈયારીમાં છે અમે, તો તમે જોતા રહેજો આ વિડીયોમાં બન્યા રહેજો. હા, અમે બધા પાછા આવી ગયા છે પાર્કિંગમાં. જો નારાયણભાઈને આગળ હાલીને જાય છે. અહીં છે કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે. જોઈ લો, પાણીમાં મચ્છી દેખાય. બહુ જ માછલા મોટા મોટા છે અને કેટલા બધી માછલા છે. ઓ ભાઈ, તમે આવો તો એમ થાય કે આ માછલા એટલે આવ્યા ક્યાંથી? હાલો, હવે હું આવી ગયો મિત્રો આપણી ગાડી પાસે. હવે આ ગાડી લઈને આપણે બધા હવે અમે સોમનાથ જવાના છે. તો તમે વિડીયો જોયા કરજો અને બન્યા રહેજો વિડીયોમાં બને. જો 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 બધા બેહવા માંડ્યા, સોમનાથ જવું ને ફૂલ તૈયારી છે. જો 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 ડાયાભાઈ આવ્યા, જો પાછળ હિરેનભાઈ આવ્યા, નારાયણભાઈ ઊભા. આડી નારાયણભાઈ એ બેસી જાય ગયો, જોતા રહી ગયો, જોતા રહી ગયો, પછી કેતા નહીં કે અમે રહી ગયા જોયા વગર. ચલો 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 નારાયણભાઈ કે. હાલો, હવે અમે સોમનાથ નીકળી ગયા છે. આપ જોઈ શકો છો આ રસ્તેથી ગાડી ગાડી ચાલુ થઈ ગઈ.
ફાઇનલી ફાઇનલ
હવે સોમનાથ જઈને બતાવું આગળ.
ફાઇનલ મૂકજો, આમાં મૂકજો ને પરત
હા, બધો પારસ પીપળો ને એમાં મૂકજો ડાયાભાઈ. આપણે પાછા ભાલકા આવી ગયા છે. આ ભાલકાનું બધી લોકેશન છે, તો આપ બધાય જોતા રહેજો.
આગળ સોમનાથ જઈએ
હા, હવે આગળ અહીંથી સોમનાથ જાય. ડાયાભાઈ કે સોમનાથ જાવું સોમનાથ જાવું, તોય પણ અમે એટલા બધીમાં હવે ત્રિવેણી સંગમના બધી ગેટ ને બધો નજારો આવી ગયો. અહીં બધી પાર્કિંગ આપ જોઈ શકો છો, આ ગેટ જોઈ શકો છો, પ્યાગો, સકડો રિક્ષા, એટલા યાત્રિકો.
અને આ ત્રિવેણી સર.
અને આ ત્રિવેણી સંગમનો ગેટ આવે. ઓ જોતા રહેજો, જોતા રહેજો, આવ્યો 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 આવ્યો, ઓ પછી કેતા નહીં કે રહી ગયા. જો આ ત્રિવેણી સંગમનો ગેટ. હાલો મિત્રો, આપણે ભગવાન સોમનાથ દાદાના પાર્કિંગમાં આવી ગયા છે. પાર્કિંગનો ગેટ છે આ, જોઈ લેજો, પછી કેતા નહીં કે જોયા વગરના રહી ગયા હો. આ પાર્કિંગ છે ને આ પાર્કિંગમાં આવી આવી રીતના જવાનું છે. જ્યાં પાર્કિંગ આવે ટોલ નાકાની જેમ છે, ફાસ્ટેગ છે, ફાસ્ટેગ જોયું, ફાસ્ટેગ નીકળી ગયા છે અને ગાડી હવે પાર્ક કરવાની છે. નિઃશુલ્ક બસ સ્ટેશન વાળાએ કોણ મૂક્યો જોયો, સાત કાઉન્ટર જોઈ શકો છો આપ. તો પાર્કિંગ છે. મારી ઈચ્છા એવી જ છે કે મારા સપરાની હેઠળ જ ગાડી પાર્કિંગ કરવાની થાય, જગ્યા હોય ને તો થાય, બાકી તો હું ગમે ત્યાં કરી દે હું. અમે તો કાર પાર્કિંગ, આપણે કાર પાર્કિંગમાં આવ્યા અને મારી ગાડી તો ક્યાંથી સપરાની હેઠ રાખવા દે. નારાયણભાઈ આ ગાડી રાખવાનું કે ને હિરેનભાઈ કે સાંયે રાખવી. હવે આમાં અમે સાંયે રાખવા વહી જાય એટલે આવકમાં છે ને બહુ ગાડી ગરમ. આખું સોમનાથનું પાર્કિંગ હો, જોઈ લો.
હા, ડાયાભાઈ, નારાયણભાઈ ને હિરેનભાઈ ને જાય બગડે રાટી બોલાવતા હો, બહાટો બોલાવતા જાય ભગવાન સોમનાથ દાદાના દર્શન કરવા. ડાયાભાઈ કે ઉડે તો જ આ નગર છૂટો બાવળિયામાં ઘા ભાઈ ભાઈ. કે આને ખારી જાહેર કહેવાય, તો તમને પણ બતાવી દઉં, હું તો બહુ નતો ઓળખતો. પ્રસાધન સુવિધા એ પારસ પીપરો કહેવાય હો. ઓ નારાયણભાઈ ને ડાયાભાઈ ને બધા હાલ્યા આવે હતી સોમનાથ દાદાના દર્શન કરવા જાય ને. હવે હું તમને પણ આગળ થોડાક ક્ષણોમાં મંદિર બતાવવાનો છે. પાછું ફાસ્ટેગ પાર્કિંગ આવી ગયું, ફાસ્ટેગ પાર્કિંગ છે એમ. ડાયાભાઈ કે જો તો મને કે પચાસ રૂપિયા લીધા, હવે લઈએ જ નહીં યાર. સુવિધા આપણે ગાડીની કઈ ઉપાધિ નહીં, કોઈ જાતની ઉપાધિ નહીં. પચાસ રૂપિયામાં ગાડી તમારે ગમે ત્યાં મૂકીને આવતી રહેવાની. તમને સેટેથી થોડુંક મંદિર બતાવી દઉં ભગવાન સોમનાથ દાદાનું, પછી કહેતા નહીં. હજી તો અમે ઝાઝા દૂર છે, પણ અહીંથી તમને બતાવી દઉં. બને એટલી મહેનત કરાવી દઈ દર્શનની પણ. જો આ બજાર આવી ગઈ, બધી રમકડા ગિફ્ટનું માટે ને બધી મંદિર ને બધી. સોમનાથ દાદાનું મંદિર છે, દ્વારકાધીશનું મંદિર છે. આપ જોઈ શકો છો આ બધું ટેસ્યુ ને બધી. અમે આવી ગયા છે અહીં, હજી તો બહાર જ છે. જો હવે ગેટમાં અમે કરી ગયા છે આગળ. ભાઈ એક સાંડલા વાળા છે, ના ના અમારે નથી સાંડલો. બધો અંદરનો નજારો છે, આપ જોઈ શકો છો બધાય. જ્યાં એક બસ પણ પડી અને દર્શનાર્થીઓ બધા પણ છે. પૂજા વિધિ પ્રસાદ માટેનું આપણા બધા મોબાઈલ છે, બધી બૂટ ચપ્પલ છે, બધી અહીં ઉતાર નાખવાનું, મોબાઈલ અહીં જમા કરાવી દેવાનો, ચાવી જમા કરાવી દેવાની. જો અમે અહીં આવીએ બારીએ ને હવે ટૂંક સમયમાં આગળ જમા કરાવી દે હું, પછી તમે નહીં જોઈ શકો. પાછો મોબાઈલ લઈને તો હું વીડિયો બનાવી. હાલો અમે મંદિરની બહાર નીકળી ગયા છે ને હવે બધાય ફોટા પાડવાની તૈયારીમાં, ફૂલ તૈયારીમાં છે હો, મોજે મોજ. આ ફોટા જ પાડે અટાણે હિરેનભાઈ ને નારાયણભાઈ ને ડાયાભાઈ ને. હાલો અમે જે હવે ફૂલ ફોટાની તૈયારીમાં અને બધાય ફોટા પાડવાના છે. આ તો હિરેનભાઈને કીધું કે ફોટો અમારો ત્રણેયનો એક હારે ઉતાર પાડી ગયો. તો અત્યારે નારાયણભાઈ ને ડાયાભાઈ ને હિરેનભાઈ એક સાથે ઊભા ને જે પાછળનું જે દેખાય ને એ મંદિર સોમ ભગવાન સોમનાથ દાદાનું મંદિર દેખાય. એટલે અમે બધા ફૂલ ફોટાની મોજમાં છે. જો નારાયણભાઈ સેલ્ફી ગમકાવ્યો, જોજો જોજો, પાડ્યો પાડ્યો પાડ્યો, ઓ ફોટો પાડ્યો ડાયાભાઈ જોજો. જો અમે ફૂલ ફોટાની મોજમાં છે ને બધાય સેલ્ફી ખેંચા ખેંચ છે. ઓ ગમે ત્યાં જાઓ તમે સેલ્ફી સેલ્ફી સેલ્ફી, બીજી કોઈ વાત નહીં. ને ભગવાન સોમનાથ દાદાનું મંદિર જો દેખાય પાછળના ભાગમાં ધજા ફરકે ઉપર. ભગવાન સોમનાથ દાદાનું મંદિર એની બાજુનો ફરતી બાજુનો નજારો છે આ મિત્રો. જો જો સ્ટેચ્યુ દેખાય, હવે મંદિર દેખાય, ટાવર દેખાય.
મિત્રો, આ બોર્ડમાં જોજો, નીચેથી ભગવાન સોમનાથ દાદાના દિવ્ય દર્શન અને પછી સમુદ્ર દર્શન પંથ, શ્રી ગોલેકધામ તીર્થ, ત્રિવેણી સંગમ, શ્રી રામ મંદિર, અમર શહીદ વેકડાજી ગોહિલ, અમર શહીદ વેગડાજી ભીલકોડીનો પરિચય, હમીરસિંહ ગોહિલની પ્રતિમા. હવે આપણે મંદિર લેવા આવ્યા છે અને મંદિરની કિંમત કરવાની છે અને કિંમત થઈ જાય તે પછી મંદિર લેવાનું છે આપણે. અને ડાયાભાઈ હવે આવી ગયા છે આપણે કટલેરી બજારમાં, સોમનાથ મહાદેવના સાનિધ્યમાં થઈને હવે આવ્યા છે કટલેરી બજારમાં અને બધા લોકો ખરીદીની ફૂલ તૈયારીમાં છે. આ બીજો ગેટ છે અને આ કટલેરીની દુકાન છે ને આમ લોકો બધા દર્શનાર્થીઓ સોમનાથ મંદિરમાંથી દર્શન કરીને આ બાજુ આવે છે. આપ બધા જોઈ શકો છો. હું તો સોમનાથ દર્શન કરવા આવ્યો અને ખરીદી કરવા આવ્યો છું, પણ આપ બધા પણ આવજો અને બહુ સારા બાળકો માટેના રમકડા છે અને બધા પર તમને વ્યાજબી ભાવે મળશે. આ મંદિરો ને માળાઓ ને બધી છે. હવે આપણે આવ્યા છે કટલેરી બજારમાં, તો આ કંગનની મજા જોઈ લ્યો. સોમનાથના સાનિધ્યમાં છે અમે, તો આપ બધી જોઈ શકો છો. રાખવાની રિંગને કંઈક પેકિંગ કરે છે અને જોઈ શકો છો. હું તો જોઉં પણ આપ બધી જોઈ શકો છો. આખો માહોલ છે. સોમનાથ આવ્યા છે અને ભગવાન દ્વારકાધીશનું મંદિર લીધું અને સોમનાથ દાદાનું મંદિર લીધું. તો આ લોકોએ અમને બહુ વ્યાજબી ભાવમાં આપ્યો અને અમને ખરીદી કરવાની બહુ મજા આવી. અને અમે સોમનાથમાં આવ્યા, ભગવાન સોમનાથ દાદાના દર્શન કરવા આવ્યા અને થોડીક ક્ષણોમાં ખરીદી કરીને ખરીદી કરવાની બહુ મજા આવી ગઈ. હવે આપણે આવી ગયા છે સોમનાથના દર્શન કરીને પાછા પાર્કિંગમાં. હું ને ડાયો મામો બે હાલીને જાય હવે ને ઓલા નારાયણભાઈ ને હિરેનભાઈ હોઈ ગયા આગળ. પાછા આવી ગયા અમારી ગાડી પાસે. હવે છે અમે પાછા આરેણા ભાગવાની તૈયારીમાં. અમે પાર્કિંગ હાલો, હવે અમે પાર્કિંગમાંથી ઉપડી ગયા હો ભાઈ. ભાઈ ગયા હવે સીધા આરેણા ભેરા. એટલે સાડો છે હો.
ક્યાં?
જો ગાડી વળી ગઈ આપણી. હવે આગળ થોડીક વારમાં પાર્કિંગ બહાર નીકળવાના આવે. હાલો ભાઈ, અમે આવી ગયા આગળ હો પાર્કિંગમાં ને પાર્કિંગની બહાર નીકળવાની ટૂંક સમયમાં તૈયારી છે. પાર્કિંગની બહાર ને હવે આવે છે ટોલ નાકો આગળ. આડો ને મને તો બહુ બીક લાગતી હતી હો ભાઈ કે પાછા પચાસ રૂપિયા કાપશે. હાલો, આપણે પૂગી ગયા સોમનાથ પાર્કિંગ ને ટોલ નાકે હો ભાઈ. આપણે ટોલ નાકામાં પૈસા કપાવવાની બીક નથી, પણ હવે જરાય ચિંતા નથી. અહીંથી ખુલ્લે આમ જવાનું છે ભાઈ. ભાઈ નહીંતર મને એમ હતું કે પાછી પાર્કિંગ ફી પચાસ રૂપિયા મારે કપાવવી જ જોઈએ ફાસ્ટેગમાંથી. મંદિર લીધું નારાયણભાઈ કે ખોખામ ખાટલી છે કે શું છે? હવે આપણે હાઈવે ઉપર ચડી ગયા ને એમાં છે બે મંદિર. હા, નાનભાઈ કે એમાં હાટા છે. એટલે એને ખબર નથી હો, મસ્તી નથી કરતા મારી, એને ખબર નથી. એને એમ કે આમાં ખાટલી લીધી. બધે આપણે હાઈવે જોઈ શકો છો. આ ફોર લાઈન આવ્યો છે, આ ફોર લાઈન નો બ્રિજ છે, હિરણ નદી છે ને. હવે આપણે ટૂંક સમયમાં આગળ આપણે પણ ફોર લાઈનમાં ચડી જવાના છે હાઈવે ઉપર. હા, ચોકડીનું સર્કલ ઓ ભાઈ. હવે આગળ આપણે ફોર લાઈનમાં ટૂંક સમયમાં આવી ઉપર વહી જવાના છે ફોર લાઈન. હાલો ગાડી વડાવી હો. સીએનજી વાળો છે, વોરંટ કરીને નામ ઇન્ડિકેટર આપ્યું તોય નથી જવા દીધું. હાલો હવે આપણે ગણોમાં ફોર લાઈન આગળ આ ગાડી અટીકા જાય આગળ જીજે પચીસ સાસઠ હોલ.
એને આવવું કે અમારે પેલા.
એને આવવું અમારે હારે, ઈ છે અમારી આગળ ને અમે છે એની પાછળ. બધા મોરે મોરો કહેતા હોય, અમે ટાટે ટાટું ટાટે ટાટું. બસી ગયા બસી ગયા હાઈવે ઉપર હો. હવે પાછળ જોઈને જવા દે આગળ. બા બહાટો બોલાય, ગોલી છૂટતી જાય ગાડી હવે. હાલો મિત્રો, અમે નીકળી ગયા સોમનાથ સોમનાથ થી અને હવે આવી ગયા છે ડોલ ડારી ટોલ પ્લાઝા. તમે જોઈ શકો છો કે અમે ટોલમાં હવે જવાના છે. ડારી ફાસ્ટેગ આડી રૂપિયા લગભગ એ સાઠ કાપ છે. થોડીક તકલીફ પડે પણ શું કરવું, સાઈડ પર ન નીકળવા દે. હવે આવી ગયા અમે ટોલ નાકામાં, જોઈ લો. નારાયણભાઈ કે દંડીઓ પાડી દીધો આડો યો. હાલો જો હવે અમે અહીંથી નીકળવાના છે ટોલ નાકાની બહાર. હું તો નીકળ્યો પણ તમે આવવાનું ભૂલ.